નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. હર હર મહાદેવ. મિત્રો, આવનારી દસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલી લેશો તો મિત્રો તમારા ઘરમાં ગુરુદેવની કૃપાથી ધન ધ્યાનની કમી નહીં થઈ શકે, તેમજ તમારા ઘરમાં જે કોઈ પણ પ્રકારની મુશ્કેલી તેમજ ગરીબી દરિદ્રતા હશે તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી શક મેળવી શકશો. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલો છો તો મિત્રો તમારી વર્ષો જૂની મનોકામના હોય કે જે અવશ્ય પૂર્ણ થવા લાગે છે. સાથે જ મિત્રો, આપણે આ ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા બીજા પણ અન્ય ઉપાય વિશે પણ જાણશું અને તે દિવસે કરતા શુભ કાર્યો વિશે પણ વાત કરવાના છીએ. તો મિત્રો, તમે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુદેવની કૃપા પોતાની ઉપર વરસાવવા માગતા હોવ તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. અને સાથે જ આપણે આવના આવા આજના આ વિડીયોમાં જાણશો કે તમારે દસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલી લેવાના છે એ વિશે પણ જાણશું. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે ગુરુદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું બહુ વિશેષ મહત્ત્વ છે. મિત્રો, આપણા જ્યોતિષ પંચાંગ અનુસાર દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે એક અષાઢ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તિથિને અષાઢ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભગવત અને અઢાર પુરાણો જેવા અદ્ભુત સાહિત્યની પણ રચના કરનારા કરનાર મહાન ગુરુ મહર્ષિ દેવ વ્યાસનો જન્મ આ દિવસે થયો હતો. આથી મિત્રો, આ દિવસનું બહુ જ વિશેષ મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, આ દિવસે ગુરુદેવ ગુરુજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ ઉપરાંત પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અને શુભ પ્રસંગે દાન કરવાનું પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુરુ પૂર્ણિમાએ વેદવ્યાસજીની જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે અને લોકો ગુરુદેવની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે. તો મિત્રો, હવે આપણે ગુરુ પૂર્ણિમાની તિથિ વિશે વાત કરીએ. મિત્રો, જયંતિ જ્યોતિષ્ય પંચાંગ અનુસાર આ અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ દસ જુલાઈએ બપોરે એક વાગીને સાડત્રીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે અગિયાર જુલાઈએ બપોરે બે વાગીને સાત મિનિટે સમાપ્ત થશે. આથી મિત્રો, દસ જુલાઈએ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. સાથે જ મિત્રો, આપણે આ આજના વિડીયોમાં જાણવાના છીએ કે તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને ત્રણ શબ્દો બોલી લેવાના છે, જેનાથી તમારી ઉપર ગુરુદેવની અપરંપાર કૃપા પ્રાપ્ત થશે, જે કે જેનાથી તમારા ઘરની બધી જ ગરીબી છે એ જળમૂળથી સમાપ્ત થઈ જશે. સાથે જ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે બધા ગુરુઓને વંદન કરવામાં આવે છે. શ્રાવણ મહિનો ઉત્તર ભારતમાં ગુરુ પૂર્ણિમાના દિવ ગુરુ પૂર્ણિમાના બીજા દિવસથી શરૂ થાય છે, જેનું ખૂબ જ મહત્વ છે. આ તિથિએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. વેદ વ્યાસે ઘણા વેદ અને પુરાણોની રચના કરી હતી. આ ખાસ પ્રસંગે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને વેદ વ્યાસજીની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. આપણા જીવનમાં ગુરુજીનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો તેમના ગુરુજીઓને ભેટ આપે છે અને તેમના આશીર્વાદ લે છે. આથી જો આથી જો મિત્રો, તમે પણ પોતાના ગુરુઓને ભેટ આપશો અને તેના આશીર્વાદ લેશો આશીર્વાદ લેજો અને સાથે જ અમે તમને આજના વિડીયોમાં જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે કરી લેશો તો મિત્રો, તમને ગુરુદેવના અપરંપાર આશીર્વાદ મળશે કે જેનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે. મિત્રો, ગુરુજી એટલે કે જે આપણને ઈશ્વર સુધી પહોંચાડે છે.
ઈશ્વર એટલે કે પરમાત્મા કે જે આપણી અંદર પર આપણી અંદર પણ બિરાજમાન છે આત્માના સ્વરૂપમાં, કે જે આપણને આપણા જ દર્શન કરાવે છે, આપણને આપણી ઓળખાણ કરાવે છે અને આપણે ગુરુ કહી આપણે ગુરુ કહીએ છીએ. મિત્રો, ઈશ્વર કે પરમાત્માને આપણે બહાર તો એમ જ શોધીએ છીએ, પણ ખરેખર ખરેખર તે આપણા હૃદયમાં જ બિરાજમાન હોય છે. એટલા માટે જ મિત્રો કહેવાય છે કે મન અને બુદ્ધિને પવિત્ર રાખવી જોઈએ, કારણ કે ત્યાં પરમાત્માનો વાસ હોય છે. અને મિત્રો, ગુરુ એટલે કે જે આપણને પોતાને ઉપર આંગળી ચીંધવા માટે શીખવાડે છે કે જો તારી અંદર પરમાત્મા છે, માટે તે પરમાત્માનો આદર કર અને તું જે કંઈ પણ કર્મ કરે છે એ તેનાથી ડરીને કર અથવા તો તેના સન્માનથી કરો, કારણ કે આપણને જેણે જીવન આપ્યું છે, રોટી, કપડાં કે મકાન આપ્યું છે તથા આ જીવનને સાર્થક કરવા માટે શક્તિ પ્રદાન કરી છે, ધન, વૈભવ, સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય અને આપણી અંદર શરીરમાં જેટલા પણ અંગો છે કે જેની કિંમત થતી નથી તે અંગો પણ આપણને આપ્યા છે કે જેથી આપણે પ્રકૃતિ માતાના દર્શન કરી શકીએ અને પરમાપિતા પરમાત્માને આપણે જાણી શકીએ અને જો અને જોઈ શકીએ છીએ, અથવા તો આપણે એમને રચી એમણે રચેલી આ સૃષ્ટિના દર્શન કરીએ છીએ એવું જ્ઞાન તે આપણને આપે છે અને તે એવી દૃષ્ટિ પણ આપે આપણને આપે છે. તે પરમાત્માનો આપણને આભાર માનવા પરમાત્માનો આપણે આભાર માનવો જોઈએ. આવી જ રીતે મિત્રો, આ ગુરુ પૂર્ણિમાનું બહુ જ ખાસ મહત્ત્વ છે. તો મિત્રો, આવો હવે આપણે આજના વિડીયો વિશે જાણીએ કે તમારે આજે કઈ જગ્યા ઉપર એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો પ્રગટાવવાનો છે અને આ ત્રણ શબ્દો બોલવાના છે કે જેનાથી તમને ગુરુદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આપણે આ ઉપાય વિશે જાણીએ એના પહેલાં જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ તેમજ જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને એની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, તમારી આ ઉપાય કરવા માટે સૌપ્રથમ ગુરુ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌપ્રથમ સ્નાન કરીને સ્વસ્થ થઈ જવું જોઈએ અને સ્વસ્થ વસ્ત્રો પહેરી લેવા જોઈએ. અને મિત્રો, સૌપ્રથમ તમારે પોતાના ગુરુદેવના આશીર્વાદ લઈ અને પછી જુઓ એ ગુરુ હાજર ન હોય અથવા તો તેનો ફોટો તમારી પાસે હોય તો એના તમે આશીર્વાદ લઈને પછી મિત્રો તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ પીપળાનું વૃક્ષ હોય ત્યાં તમારે જવાનું છે. અને ત્યાં જઈને મિત્રો તમારે સૌપ્રથમ પીપળાના વૃક્ષને પ્રણામ કરવાના છે, કારણ કે મિત્રો પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. આથી તમારે ત્યાં જઈને સૌપ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. અને મિત્રો તમારે આ ત્રણ શબ્દો એટલે કે આ મંત્રનો જાપ કરવાનો છે. ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરીને તમારે પીપળાના વૃક્ષની નીચે તમારા ગુરુદેવના નામનું ધ્યાન કરવાનું છે. સાથે જ મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીજીના નામનું પણ સ્મરણ કરવાનું છે અને તમારી જે કંઈ પણ મનોકામના હોય તે તમારે માગવાની છે અને સાથે જ એવી પ્રાર્થના કરવાની છે કે હે ગુરુદેવ તેમજ હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમારા ઘરમાં જે કાંઈ પણ ગરીબી તમે દરિદ્રતા તમે દરિદ્રતા છે અને તમે દૂર કરી દેજો. જો અમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈની નજર હોય તેમજ જુઓ તમારા ઘરની અંદર કોઈ વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, કુંડળી દોષ હોય તો એ બધા જ ગ્રહથી અમને છુટકારો આપજો. આ રીતે તમારે મિત્રો પ્રાર્થના કરીને પીપળાના વૃક્ષની સાત વાર પરિક્રમા કરી લેવાની છે. તો જો મિત્રો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે અને તમારા ગુરુના તમને આશીર્વાદ પ્રાપ્ત થશે. સાથે જ ભગવાન વિષ્ણુ તમે તમે માતાજી તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમે પ્રાપ્ત થશે. તો મિત્રો જો તમે ગયા વર્ષે આ ઉપાય ન કર્યો હોય તો તમે આ વર્ષે દસ જુલાઈના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઉપાય જરૂર કરી લેજો. અને મિત્રો આ દિવસે ગુરુવારનો દિવસ છે કે જે ગુરુ પૂર્ણિમાનો દિવસ માનવામાં આવે છે. આથી આ દિવસનું બહુ જ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. આજે તમે પીપળાના વૃક્ષની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને અમે જે પણ મંત્ર કીધો છે એ ગુરુ મંત્રનો સાત વાર જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારી સમસ્ત મનોકામના એ પૂર્ણ થઈ શકે. તમે મિત્રો, સાથે જ આ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એ આપણે આપણને એવું શીખવે છે કે આપણા જીવનમાં આપણા પોતાના ગુરુ જરૂર હોવા જોઈએ. કારણ કે મિત્રો, ગુરુ છે એ આપણને આપણા સાચા જીવનની દિશા દર્શાવે છે. મિત્રો, આપણા ગુરુ હોય છે એ તેના શિષ્ય પાસેથી તેના શિષ્ય પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખતા નથી અને તે આપણને આપણા જીવનનું સાચું એવું માર્ગદર્શન આપે છે. અને શિષ્યની પણ ફરજ છે કે જ્યારે પણ તે કાંઈક જ્ઞાન પ્રાપ્ત કરે ત્યારે એના ગુરુને કાંઈક નહીં કાંઈક દક્ષિણા જરૂર આપવી જોઈએ. ગુરુ શિષ્યનો સંબંધ એવો છે કે જેવો ઈશ્વર પરમાત્મા અને તેના ભક્તોનો હોવો હોવો જોઈએ. જો કે અત્યારના સમયમાં સાચા ગુરુ મળવા એ ઘણા ઘણા જ મુશ્કેલ છે. મિત્રો, સનાતન ધર્મમાં અત્યંત પાવન અને પુણ્યદાયી આ દિવસને માનવામાં આવે છે, એટલે કે અષાઢ મહિનાની પૂર્ણિમાને મનાય છે. આ દિવસે સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. જ્યારે પણ આપણે કોઈનું કાંઈ લઈએ છીએ તો કાંઈ આપીએ છીએ, એટલે જ આપણે દેવતાની સાથે જોડાઈ રહેલ દેવતાની સાથે જોડાઈ રહેલા છીએ. આપણે જો ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરીએ છીએ તો આપણે યજ્ઞ હોમ જરૂર કરીએ છીએ. આથી તે ઓમ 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 હવન અથવા સત્યનારાયણ ભગવાનની કથા છે એ દેવને સમર્પિત થતી હોય છે. આપણા કુળદેવીની પણ આરાધના કરીએ છીએ કે જેથી તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે. આપણે આપણા પિતૃઓનું પણ સ્મરણ કરીએ છીએ કે જેથી કરીને આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે. આ રીતે આપણે જ્યારે પણ ગુરુ પાસે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ ત્યારે ગુરુ છે એ પણ પોતાના શિષ્યને પ્રાપ્ત કરીને ધ્યાન ધન્ય બને છે.
જીવનમાં જ્ઞાન, શાંતિ અને પ્રગતિની પ્રાપ્તિ અર્થે ગુરુની આરાધનાનો દિવસ છે એ છે આ ગુરુ પૂર્ણિમાના દિવસ છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા શુભ કાર્યો વિશે વાત કરીએ તો મિત્રો, આ અષાઢી ગુરુ પૂર્ણિમાના દિવસે દીપદાન કરવું કરવાનું પણ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જો કે આજે લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ માનવામાં મનાવવામાં આવે છે. દરેક પૂર્ણિમા, દરેક અમાવાસ્યાએ લક્ષ્મી પૂજન પણ અવશ્ય કરવામાં આવે છે, પરંતુ મિત્રો, સાથે એમના પતિદેવ શ્રી નારાયણ ભગવાનની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીના નામનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે અને આ દીવો મંદિરે જઈને પણ પ્રગટાવી શકાય છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવી અને કથા સાંભળવી બહુ જ શુભ માનવામાં આવે છે. એવું મનાય છે કે મિત્રો, સત્યનારાયણ દેવ છે એ કળિયુગના રાજા કહેવામાં આવે છે. સત્ય જ ઈશ્વર છે અને ધર્મ જ ધર્મ ધર્મ જ ઈશ્વર છે, માટે જ આપણે ઈશ્વરને શોધવાની જરૂર નથી. મિત્રો, વ્રત ઉપવાસ થાય છે કે થાય છે કે ન થાય, પણ જો આપણે સત્યનારાયણના માર્ગ ઉપર ચાલીશું અને ધર્મના માર્ગ ઉપર ચાલીશું તો પણ બહુ જ શુભ મનાય છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે તમે મહાદેવની પણ વિશેષ રૂપથી પૂજા કરી શકો છો. મિત્રો, જ્યારે પણ તમે મહાદેવની પૂજા અર્ચના કરો ત્યારે આ મંત્રનો જાપ કરી શકો છો. ઓમ સમોય નમઃ અને ઓમ સોમનાથય નમઃ મંત્રનો તમે જાપ કરી શકો છો. માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે પણ તમે આ મંત્રનો જાપ કરી શકો છો. ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો. અને મિત્રો, આ ગુરુ પૂર્ણિમાના દિવસે તમે જ્યારે પણ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કમળ કાકડીની માળાથી કરવામાં આવે છે અને આ દિવસે તમે શ્રી યંત્રની પણ પૂજા અર્ચના કરે છે. આનાથી ધન ધ્યાનમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે તુલસી માતાની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેથી વિષ્ણુ ભગવાનને બહુ જ પ્રિય મનાય છે. અને જ્યારે પણ તમે આ દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા કરો તેમજ કથા કરો ત્યારે ત્યાં તુલસીના પાન અવશ્ય અર્પણ કરવામાં આવે છે. મિત્રો, તુલસી માતા છે એને એકમાત્ર છોડ નહીં પણ તેને એક માતા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે અને તેને એક ઔષધીય છોડ પણ કહેવામાં આવે છે. આથી જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે માતા તુલસીની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરો છો તો તમને સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ ઘરમાં સુખ શુભ સમૃદ્ધિ બનેલી રહે છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરવી એ પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, મેં તમને જે પણ ઉપાય જણાવ્યો કે જે પીપળાના વૃક્ષની નીચે એક દીવો પ્રગટાવીને એ મંત્રનો જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરની ગરીબી છે એ જળ મૂળથી સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, આ ગુરુ પૂર્ણિમાના દિવસે દાનનું પણ બહુ વિશેષ મહત્ત્વ છે. અન્નદાન, વસ્ત્રદાન વગેરેના દાનનું પણ બહુ જ વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. મિત્રો, જો તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ વસ્તુનું દાન કરી દો છો કે જેમાં વસ્ત્રો, પૈસા વગેરે જેવી વસ્તુઓ તમે દાન કરો છો, આનાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમારું અટકેલું કાર્ય પણ પૂર્ણ થાય છે. અને મિત્રો, આ અષાઢ મહિનાની પૂર્ણિમા જ્યારે પણ આવે છે ત્યારે મિત્રો દેવશયની એકાદશીથી ચાતુર્માસનો પણ પ્રારંભ થઈ જાય છે. આટલા માટે મિત્રો આમ પૂર્ણિમાનું મહત્ત્વ છે એટલે પણ વધી જાય છે કે જે ચાતુર્માસ દરમિયાન આપણે ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીએ છીએ અને ભગવાન નારાયણની પૂજા પ્રાપ્ત કરવા માટે આ ચતુર્માસ દરમિયાન ફક્ત વ્રત જ જપ અને ઉપવાસ કરે છે, એનું પણ આપણને બહુ જ શુભ અને ઉત્તમ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના વડીલ અને માતા પિતાનો આશીર્વાદ લેવો જોઈએ. તેમજ જેનો ગુરુ પ્રભાવી ન હોય તેમણે ભગવાન શિવ, દત્તાત્રેય, વેદાસ્ય, આદિત્ય શંકરાચાર્યજી મહારાજ વગેરેના ફોટા સામે ધ્યાન કરીને પુષ્પ અર્પણ કરવું જોઈએ. તેમજ આ દિવસે લોકોએ હલ્દી કે કેસરનો તિલક કરવો જોઈએ. આથી ગુરુ મુજ ગુરુ મજબૂત થાય છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરમાં ચંદનવાળી અગરબત્તી કે ધૂપ પ્રગટાવવી જોઈએ. આ સાથે જ પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. તેમજ ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના ધન કે તિજોરીમાં પીળા રંગના કપડાં હળદીને ગાંઠ મારીને મૂકવું જોઈએ. તેમજ આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનું પઠન કરવું જોઈએ. તેના લીધે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડની નીચે જળ અર્પણ કરવું જોઈએ અને ઘીનો દીવો મૂકવો જોઈએ. આવું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, જો આપનો ગુરુ નબળો હોય, કુંડળીમાં દોષ હોય તો પીપળાના વૃક્ષમાં જળ અર્પિત કરો. આ સાથે સાત વખત પીપળાને સૂતર લપેટો. આવું કરવાથી કુંડળીના દોષ દૂર થશે. તેમજ કેસરના થોડા તાંતણા લઈને તેને ગંગાજળમાં ઘોળીને ગુરુ પૂર્ણિમાથી માંડીને ચાલીસ દિવસ સુધી તેનું તિલક કરો. આવું ઉપાયથી એકાગ્રતા વધે છે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે. તેમજ જો આપણા લગ્નમાં વિઘ્ન આવતા હોય અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી નારાયણના મંદિરે જઈને બે કેળાના છોડ અર્પણ કરો. આનાથી શીઘ્ર વિવાહના યોગ બનશે. તેમજ જો આપણને નોકરીની પ્રાપ્તિ કરવામાં મુશ્કેલી પડી રહી હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો. આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું, આપણને શીઘ્ર નોકરી પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, જો આપનો સમય ખરાબ ચાલી રહ્યો હોય, કોઈ કામ ન થતું હોય, દરેક કાર્યમાં વિઘ્ન આવતા હોય તો આપણે ગુરુને પીળા વસ્ત્રોની ભેટ અથવા પીળું ફૂલ ગુરુને અર્પણ કરવું જોઈએ. આજના દિવસે ભાવ આજના દિવસે ભાવથી ગુરુનું પૂજન અર્ચના કરવાથી પણ જીવનના દરેક વિઘ્નો દૂર થાય છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ પૂજા સ્થળ પર.
ગુરુ યંત્રની સ્થાપના કરો. ત્યારબાદ પ્રતિ દિવસ આ યંત્રને અગરબત્તી અગરબત્તી સળગાવીને પૂજા કરો. આવું કરવાથી સાથે ગુરુના આશીર્વાદ બન્યા રહે છે, સાથે જ ગુરુ બૃહસ્પતિની પણ કૃપા બની રહે છે. આ સાથે ગુરુ ગ્રહને બળ મળે છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના જીવનમાં જે ગુરુ છે તેની પાસે જઈને તેમને પ્રણામ કરો અને ઘર પર ભોજન કરવા આમંત્રણ આપો. જ્યારે ગુરુ ઘરે આવે તો તેમના પગ ધોવા સાથે જ ભોજન કરાવ્યા બાદ વસ્ત્ર અને દક્ષિણા આપીને વિદાય કરો. આવું કરવાથી ગુરુ ગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જેમના ગુરુ નથી તેઓ ગુરુ ચરણ પાદુકાની પૂજા કરી શકે છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્રો અનુસાર ઈશાન ઈશાન કોણ પણ ગુરુ બૃહસ્પતિનું પ્રતીક હોય છે. ત્યારબાદ ત્યાં ઘીનો દીવો પ્રગટાવજો. મિત્રો, આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે અને સાથે જ ભાગ્યોદય થશે. તેમજ ગુરુ પૂર્ણિમા પર પીપળા પીળા વસ્ત્રો, પીળા દાળ, કેસર, ઘી, પિત્તળ, પીળા રંગની મીઠાઈ વગેરે દાન કરી શકાય છે. કારણ કે પીળા રંગનો સંબંધ ગુરુ ગ્રહ સાથે હોય છે, એટલા માટે આ ચીજોનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે અને સાથે જ દુર્ભાગ્ય દૂર થશે. તેમજ મિત્રો, કુંડળીમાં ગ્રહ નબળો હોય તો જીવનમાં નોકરી, વ્યવસાય, ધંધા સહિતના પાસાઓને ખરાબ અસર થાય છે. જાતકની પ્રગતિ થઈ શકતી નથી. તમને પણ આ સમસ્યા નડતી હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુની ભાવભેર પૂજા કરવી જોઈએ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવાથી રાહત મળે છે. આ ઉપરાંત વિષ્ણુ પૂજામાં પંચામૃત, તુલસી અને પીળા ફૂલોનો ઉપયોગ કરવો પણ જરૂરી બની જાય છે. ઉપયોગ ફૂલોનો ઉપયોગ કરવો પણ જરૂરી બની જાય છે. ભગવાન વિષ્ણુને ગોળ, ચણાની દાળ અથવા તો બેસનના લાડુનો પ્રસાદ ધરાવવો જોઈએ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.